દાહોદમાં 6 વર્ષની દીકરી સાથે શાળાના આચાર્ય દ્વારા અડપલા કરી હત્યા કરી હતી. આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ દીકરીના પરિવારની મુલાકાત લઈ સાંત્વના પાઠવી હતી. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજથી 5 દિવસ પહેલા 6 વર્ષની માસૂમ દીકરીને અહીંની શાળાના આચાર્યએ પોતાની ગાડીમાં પીકી નાખી અને ગળું દબાવીને માસૂમ દીકરીની હત્યા કરી. ગોવિંદ નટ નામના આ પ્રાથમિક શાળાના નરાધમે આ કૃત્ય કર્યું છે. ત્યારે આજે સમગ્ર શિક્ષણ જગતનું માથું શરમથી ઝૂકી ગયું છે. આજે આ પરિવારની હસતી રમતી દીકરી તેમની વચ્ચે નથી, ત્યારે અમે તેમના પરિવારને મળ્યા અને તેમને સાંત્વના આપી અને પ્રકૃતિને પ્રાર્થના કરી કે આ દીકરીને આત્માને શાંતિ મળે. દાહોદની આ તોરણીની ઘટના હોય કે રાજકોટની ઘટના હોય કે બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય, આટલી બધી ગંભીર ઘટનાઓ ઘટ્યા બાદ પણ સરકાર આવી ઘટનાઓ વિરુદ્ધ ગંભીર નથી. આ વિસ્તારના નેતાઓ મૌન સેવીને બેઠા છે. બીજા રાજ્યમાં કોઈ ઘટના ઘટે છે તો મીણબત્તી લઈને નીકળો છો અને ટ્વીટ કરો છો, પરંતુ પોતાના વિસ્તારમાં નાનકડી ફૂલ સમાન દીકરી સાથે આવી ઘટના ઘટી તેમ છતાં પણ તમે પરિવાર સાથે આવીને ઊભા નથી. સમગ્ર ગુજરાતમાં એવો દાખલો બેસાડવો જોઈએ કે બીજો કોઈ નરાધમ આવી હિંમત ન કરે એવી અમારી માંગણી છે. પોલીસ દ્વારા 2 દિવસમાં આ નરાધમને પકડવામાં આવ્યો, પરંતુ અમે માંગણી કરીએ છીએ કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચલાવવામાં આવે અને હાલમાં વહેલી તકે આ આરોપીને ફાંસીની સજા આપવામાં આવે. આવનારા સમયમાં દેશમાં અને ગુજરાતમાં ફરીથી આવી કોઈ ઘટના ન ઘટે તેવો દાખલો બેસાડવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં અમે મુખ્યમંત્રી સાથે પણ મુલાકાત લઈશું. અહીંયા અમને વધુ એક વાત જાણવા મળી કે ભાજપની આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદની શાખામાં આ આચાર્ય નરાધમ જિલ્લાના પ્રમુખ હતા. અમે સવાલ પૂછવા માંગીએ છીએ, ત્યાં લોકોને આવા સંસ્કાર આપવામાં આવે છે? અમારી સ્પષ્ટ માંગણી છે કે હવે અમારી માસૂમ દીકરીને ન્યાય મળવો જોઈએ અને પરિવારને ન્યાય મળવો જોઈએ. તાત્કાલિક આ દીકરીને ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં ખૂબ જ મોટા આંદોલન કરવામાં આવશે.
આજે અમે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામ ખાતે આવ્યા છે. આજથી 5 દિવસ પહેલાં એક 6 વર્ષની માસૂમ દીકરીને અહીંના આચાર્ય જે હતા, પ્રાથમિક શાળામાં જ્યારે શાળાએ મૂકવા એમની મમ્મી ગઈ, એમની ગાડીમાં લઈ જઈને એણે પીખી નાખી, ગળું દબાવીને માસૂમ દીકરીની હત્યા કરી નાખી. ત્યારે આપણું બધાનું હૃદય ધ્રુજી જાય. આવી રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આ જ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય છે. ત્યારે શિક્ષણ જગતનું માથું નમી જાય એવું કૃત્ય એમણે જ્યારે કર્યું છે, ત્યારે અમે આ પરિવારની જે દીકરી અમારી આ વચ્ચે નથી રમતી, હરતી રમતી દીકરી આજે નથી, ત્યારે એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે, સાથે પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવારને સાંત્વના આપવા માટે અમે આવ્યા છે. પણ તમે છેલ્લા 5 દિવસ અઠવાડિયામાં જોશો, ગુજરાતમાં એ દાહોદનું તોરણીની ઘટના હોય, રાજકોટની આટકોઈની ઘટના હોય, બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય, છતાં સરકાર આમાં ગંભીર નથી. એ અમારા માટે ખૂબ જ ગંભીરની બાબત છે. આ વિસ્તારના નેતાઓ મૌન સેવીને બેઠા છે.
કેમ ભાઈ, બીજા રાજ્યમાં કંઈ થાય છે તો અમે મીણબત્તી લઈને સાંત્વના પાઠવો છો, ટ્વીટ કરો છો. પોતાના વિસ્તારમાં આપણી નાનકડી ફૂલ સમા દીકરી સાથે એની પીખી નાખીને આટલું નરાધમે કૃત્ય કર્યું ત્યારે બધાએ પરિવારની સાથે આવીને ઊભા રહેવું જોઈએ અને એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા નરાધમો બીજી વાર આવી હિંમત ના કરે, એવો સમગ્ર ગુજરાતમાં એવો દાખલો બેસાડવો જોઈએ એવી અમે માંગ કરીએ છીએ. પોલીસ અધિકારીઓએ ખૂબ સરસ કામગીરી કરીને માત્ર 2 દિવસની અંદર આ ઝડપી પાડ્યું, એમને અમે બિરદાવીએ છીએ. પણ અમે માગણી કરીએ છીએ કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચાલે, એવી ફાંસીની સજા આપવામાં આવે જે આખા રાજ્યમાં કે દેશમાં લોકો બીજી આવો કોઈ કીડો લઈને ફરતા હોય એવા હિંમત ના કરે, એવું દાખલો ગુજરાતમાં બેસે એવી અમે માગણી કરીએ છીએ. આવનાર દિવસોમાં સીએમ, મુખ્યમંત્રીને પણ અમે મળીશું. સાથે સાથે અહીંયા જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ જે ભાજપની આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદની શાખામાં જિલ્લાના પ્રમુખ હતા અને સમાજ સુધારકનું એ મુંગટ પહેરીને ફરતા હતા, ત્યારે અમે આ ઘટનાને નિંદા કરીએ છીએ. શું આવા સંસ્કાર મળે છે? અમારી 6 વર્ષની બાળકીને પીખી નાખવાના સંસ્કાર મળે છે? ત્યારે જે પણ હોય અમારે કોઈ લેવા દેવા નથી, અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ. અગર ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટા આંદોલનો, આક્રોશો થશે. લોકોમાં ખૂબ મોટો આક્રોશ છે, એટલા માટે જ કહીએ છીએ ફરીવાર આવી કોઈની બાળકી સાથે ઘટના નહીં ઘટે એટલા માટે એવો દાખલો બેસાડો, એને સજા કરો એવી અમારી આપના માધ્યમથી માગણી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.